જય માતાજી અને સીતારામ બધાની. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. નવો સાડી પહેરીને આપણે જવાનું બહાર ગયા. બહાર ગામ એટલે વાસ્તુમાં જવાનું છે. તો ક્યારના ક્યાં છે તૈયાર થઈ જાય, તો આપણે ઘરનું કામ પણ બધું કરવું પડે. ઘરનું કામ બધું કરી નાખ્યું અને વાગી ગયા 9. તો હવે આપણે જઈએ, બ્લોગમાં બનાવી રહીજો.
સ્વાહા.
વિષ્ણવે.
સ્વાહા.
વિષ્ણવે.
સ્વાહા.
બ્રહ્મણે.
સ્વાહા.
બ્રહ્મણે.
સ્વાહા.
બ્રહ્મણે.
સ્વાહા.
બ્રહ્મણે.
સ્વાહા.
ઇન્દ્રાય.
સ્વાહા.
ઇન્દ્રાય.
સ્વાહા.
ઇન્દ્રાય.
સ્વાહા.
કાલાય.
સ્વાહા.
કાલાય.
સ્વાહા.
ચંદ્રગુપ્તાય.
સ્વાહા.
ચંદ્રગુપ્તાય.
સ્વાહા.
ચંદ્રગુપ્તાય.
સ્વાહા.
અગ્નયે.
સ્વાહા.
અગ્નયે.
સ્વાહા.
પૃથિવ્યૈ.
સ્વાહા.
પૃથિવ્યૈ.
સ્વાહા.
પૃથિવ્યૈ.
સ્વાહા.
ઓમ નારાયણાય.
સ્વાહા.
નારાયણાય.
સ્વાહા.
નારાયણાય.
સ્વાહા.
ઓમ નારાયણાય.
સ્વાહા.
ઓમ ઇન્દ્રાય.
સ્વાહા.
ઓમ ઇન્દ્રાય.
સ્વાહા.
ઇન્દ્રાય.
સ્વાહા.
ઇન્દ્રાય.
તો અમારા કાકાના મકાન. આપણે જમીન હાલતા થઈ ગયા છે ઘર બાજુ. મારા બાપુના બધા આગળ આગળ હાલ્યા થાય છે અને સામે જો મારા કાકાના મકાન દેખાય. લાદી પ્લાસ્ટર ચાલુ કરી દીધું છે. તો આપણે જમીન છે ને ઘરે પહોંચી ગયા મારા બાપુના. તો ઘરે વાસ્યું છે તાળું. મહેમાન બધા એમના માઈને બેસી ગયા. એક મહેમાન જોઈ બેઠા, તમે દાદરે બેસી ગયા. દાદરે ન બેહવાનું, આમ અંદર વહી જાવ. એક ઘર ખુલ્લું છે. હું તો મારા ભાભીની ગામમાં જમવા ગયા છે. મારા માસી, મારા મામી ફ્રીજમાં જોઈ જોઈ ફ્રીજમાં ખાવાનું કઈ નહીં. માખણ છે આમાં. એનું માખણ છે. મેં એમને કીધું.
તો આપણે જો બહારગામથી ઘરે પાછા આવી ગયા હવે અને આવી ગયા વાડીએ બકાલો વીણવા. તો જો અહીંયા ટમેટા લે છે અને એની પર આપણે રીંગણા ઉતારી લીધા છે હવે.
એટલા ટમેટા 2-3 દી લેવા થઈ ગયા હવે ખાઈને. ખાય તો ઉપાધિ નો રહે દેશી. જોકે અત્યારે ભાવ નથી ટમેટાનો, આપણે તો વેસાતા ન લેવા પડે. અને રીંગણા ઉતારી લીધા છે. અને આપણે આવી ગયા છીએ ઢોરા હાટું જાહેર વાઢવાને. તો આપણે એ પા બકાલું ઉતરે એને પાવે તો આપણે ચાલુ કરવી જાહેર વાઢવાનું. જો એ બકાલું ઉતારીને આવીને તો આપણે એકલા એટલી જાહેર વાઢ લીધી છે.
એકલા વાટી
અને જો એને અહીંયા આટલું એક નાનું પાથરું કર્યું એને.
ઓલો પાથરો મેં વાઢ્યો.
હવે હું ક્યારનો વાઢું છું ત્યારે આ આટલું ભેગું થયું એને જો આટલી જાહેર વાઢી છે.
હા તે અમને નાખી દે કોળી.
હવે આ આટલી આટલી વાઢી લે એટલે પછી આપણે ઘરે વ્યાજ આવી.
તમે વાટ લીધું હતો.
મેં કીધું થોડીક તારા ભાગની રહેવા દઉં, મેં કીધું.
હે, અમને એક કોળી વાટી દો ના કેવી વાટીશ, એવા ભાઠા મૂકવાના હોય.
આમ જો આપણે આપણા ભાગમાં હુઈ ગઈ હતી ને એવી જાહેર આવી હતી એને જોઈને,
પણ તે
એટલે એવું થાય જ તે.
આ જોવો તો અહીંયા ઉંદરડા કાપેલો હોય.
બે બોનો જો લાઈનમાં બેસી ગઈ છે અને આપણે થઈ ગયો છે દોવાનો ટાઈમ. જો એક આઈન પર ચપટ ચપટ કરવા માંડ્યો છે.
ઉઈ
એ
જો ડોળા કાઢે નવરી ના પાડે.
આને તો અમારે ડોળા કાઢે મોટા મોટા. આમ પાસે એને આમ ફોન લાવીને
જોઈએ ડોળા કાઢશે
કાઢે ને મોટા મોટા ડોળા.
એટલે પણ
હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે. આખો દી ઊભી રહી, હવે અત્યારે એને ખબર પડી ગઈ ને દોવાનો ટાઈમ થઈ ગયો એટલે એ બેસી ગઈ.
જોવાનો જેવો ને
દોવા તો દે જ તે, પણ તો એને એમ થાય ને કે ના ના મને કોઈક ઊભો કરે તો હું ઊભી થાવ એમ, એટલે
હવે ઊભી થઈ લે હવે. ઉઠ ઉઠ ઊભી થા.
એમ ન ઊભી થાય. તો જો આને દોઈને પછી જો ઊભી થઈ ગઈ છે. હવે પછી આને દોવાની છે.
અને આને દોવાય ઉતી રે
હા પછી જો હજી આ
4 મિનિટ. વાળું પાણીની તૈયારી થઈ ગઈ છે. જો ઘઉંના રોટલા બનાવી નાખ્યા છે અને રીંગણાનું શાક બનાવી નાખ્યું છે. આપણે વાડીના રીંગણા પછી શાક બનાવ્યું છે સરસ મજાનું.
જો હું એક આવી બેઠી છું, હજી બધા નોખા નોખા છે. બેહો ને ખાવા, બેહો ને બાપા. બોલો, કઈ ગયો? કોઈની દુકાન? તો આપણે વાળું કરવાનું શરૂ કરી દેવી. તો જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો બધાએ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.